પ્રકાશ વરગડેની તેમની ચેમ્બરમાં જ ઘેરી લીધા હતા અને માથા પર ટપલીઓ મારી લાફા ઝીકી દીધા હતા.
વિકાસ કામોને લઈ કલોલ શાસક પક્ષ bjpના બે જૂથો સામસામે આવ્યા હતા. પાલિકામાં દે ધનાધન લાફાવાળી થઈ હતી. લોકોએ ભેગા થઈ પાલિકા પ્રમુખ શૈલેષ પટેલનો હુરિયો બોલાવ્યો હતો. અગાઉ વિકાસ મુદ્દે રાજનીતિમાં હાલ તો પ્રજા રસ્તા ઉપર આવી ગઈ છે. થોડા સમય અગાઉ એમએલએની ગ્રાન્ટની 80 બાય 20ના વિકાસ કામોનું ટેન્ડર ઉપર બકાજી ઠાકોરે ટેન્ડર રદ કરવા અંગે પત્ર લખ્યો હતો, જે બાદ પાલિકા દ્વારા રીટેન્ડરિંગ થયું અને કોર્પોરેટરો પણ એ જ રીતે કામ રોકાવી દીધું હતું. છેલ્લા 2 દિવસથી આ બાબતે તકરાર ચાલી રહી હતી, જે બાદ લોકોનું ટોળું નગરપાલિકા પ્રમુખની ચેમ્બરમાં ઘૂસી ગયું અને હોબાળો મચાવી દીધો હતો. આમ હાલ તો નગરપાલિકામાં બે જૂથોની વર્ચસ્વની લડાઈમાં પ્રજાના વિકાસના કામો ખોરભે ચડ્યા છે, જેથી પ્રજા દ્રોહ કરી પાલિકા સુધી પહોંચી ગઈ હતી. હાલ તો શિસ્તબદ્ધ પાર્ટીનું કલોલનું રાજકારણ બહાર આવ્યું છે. આમ એકઠા થયેલા ટોળાએ મહિલા કોર્પોરેટર ઉષાબેનના પતિને પણ લાફા ઝીક્યા હતા. આ મામલે નગરપાલિકાએ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. હુમલો કરનારા ધારાસભ્યના લોકો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ટોળાએ ઓફિસમાં તોડફોડ કરી ધારાસભ્યના લોકો હોવાનો આક્ષેપ કર્યો હતો. કામો અટકાતા મહિલાઓએ પાલિકામાં માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. નગરપાલિકાના સત્તાધીશોના નિર્ણયને પગલે કલોલ શહેરની સોસાયટીઓમાં પેવર બ્લોક સહિતની સુવિધાના કામો અટકી પડતા નગરપાલિકામાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્થાનિકો આ મામલે રજૂઆત કરવા નગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મહિલાઓએ માટલા ફોડી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. કલોલમાં ભાજપના આંતરિક રાજકારણને પગલે આ સ્થિતિ સર્જાઈ છે. કોર્પોરેટર શૈલેન્દ્રસિંહ વાઘેલાએ કહ્યું હતું કે અમારી રીટેન્ડરની માંગણી ન હતી, પરંતુ શહેર સંગઠનના દબાણને કારણે અમે ફરી ટેન્ડરની માંગ કરી હતી.